સુરેન્દ્રનગરની મુખ્ય પોસ્ટ ઓફિસ ખાતે આધાર કાર્ડની કામગીરી નિષ્ક્રિય હોવાથી લોકોમાં રોષ. સુરેન્દ્રનગર મુખ્ય પોસ્ટ ઓફિસ ખાતે છેલ્લા ઘણા સમયથી આધાર કાર્ડ અપડેટ કરાવવા અને આધાર કાર્ડનો સુધારો કરવા માટે વહેલી સવારથી લોકોની લાઇન લાગી જાય છે. ડિજિટલ ઇન્ડિયામાં પણ બસોથી વધારે લોકો પોતાના આધાર કાર્ડમાં અપડેટ અથવા સુધારો કરવા આવતા હોય એ પૈકીના માત્ર પાંત્રીસ લોકોને જ ત્યાંથી આધાર કાર્ડ અપડેટ અને સુધારો કરવા માટે ટોકન મળે છે. આ પાંત્રીસ વ્યક્તિ સિવાયના તમામ લોકો કે જેઓ પોતાનું ઘર, કુટુંબ અને રોજગાર મૂકી વહેલી સવારથી લાઇનમાં ઊભેલા હોય છે, તેઓને ધર્મનો ધક્કો થાય છે. આ બાબત તંત્રને અનેક વખત રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા આ બાબત કોઈપણ જાતની નક્કર કામગીરી કરી નથી. ઉપરોક્ત બાબત ખૂબ ગંભીર હોય મીડિયાના મિત્રોને સમાચારના માધ્યમ તંત્ર સુધી પહોંચે તેમજ આધાર કાર્ડ સંદર્ભે લોકોને પડતી સમસ્યા હલ થાય તે માટે કમલેશભાઈ કોટેચાએ આશા વ્યક્ત કરી હતી. અહેવાલ જયસિંહભાઈ સારોલા, સાયલા.
શું થયું? અહીંયા શું કામ આવ્યા અત્યારે તમે?
અમે આધાર કાર્ડ અપડેટ કરવા માટે ટોકન લેવા માટે આવ્યા છીએ, પણ પરિસ્થિતિ એવી છે, સાત વાગ્યા ઊભા છીએ તો હજી અમારો વારો આવ્યો નથી.
હા હા અત્યારે કેટલા વાગ્યા?
સવા નવ થયા.
સવા નવ થયા, નવ ને અઢાર મિનિટ થઈ છે.
હજી અપડેટ કરવા માટે કોઈ તમે કઈ?
એ પહેલાં સાત વાગ્યામાં સાડા સાતમાં માણસો લઈ ગયેલા છે. એનો મારી પાસે ઓડિયો છે કે મેં એમને ફોન કર્યો, ભાઈ તમે કેટલા વાગે આવ્યા હતા?
હા હા
તો આ ભાઈ આવો, તમને કેટલા વાગે કાલ કીધું હતું આવવાનું?
સાત વાગે બોલાવ્યા હતા અને હજી સવા નવ સુધી આવ્યા નથી. અત્યારે એમ કીધું કે દસ વાગે. તમે ક્યાંથી આવો છો?
કડી.
આધાર કાર્ડમાં અપડેટ કરાવવા માટે, સુધારો કરાવવા માટે લોકોને પારાવાર સમસ્યા થાય છે, લાઈનો લાગી છે. આમ છતાં તંત્ર નિંભર નિષ્ક્રિયતા દાખવે છે. સુરેન્દ્રનગર નગરપાલિકાના સુરે સોરી સુરેન્દ્રનગરના કલેક્ટરશ્રીને અમે આ બાબત તાત્કાલિક ધોરણે નક્કર કામગીરી કરવા માટે રજૂઆત કરીએ છીએ. આખી લાઈન દેખાડો,
ધીમે ધીમે હાલજો.
આ બેનને દેખાડો, આ બેનને દેખાડો.
આ છોકરા નાના નાના બધા જો.
આઠ દિવસથી આટા મારું. કેટલા દિવસ થયા? આઠ દિવસ.
બેન, શું કેટલા વાગે આવ્યા છો?
સાત વાગ્યાના ઊભા રહી વાળા વારો નથી અંદર નથી રહેતા, તડકાના તપાવે છે.
આધાર કાર્ડમાં સુધારા કરાવવા માટે, અપડેટ કરાવવા માટે લોકો અહીંયા છ છ વાગ્યાથી આવી જાય છે. આમ છતાં તંત્રની નિંબર નિષ્ક્રિયતા છે, મોટી મોટી લાઈનો છે. સુરેન્દ્રનગર જિલ્લાના કલેક્ટરશ્રીને અમે તાત્કાલિક ધોરણે ઉપરોક્ત બાબતમાં નક્કર કામગીરી કરવા માટે રજૂઆત કરીએ છીએ. અહીંયા પારાવાર સમસ્યા છે. બેન, તમે ક્યાંથી આવ્યા છો? દુધરેજથી. ક્યારે આવ્યા છો? કઈ વાંધો નહીં બેન, ચિંતા ન કરો. સાત વાગ્યાના. તમે ખોડુથી કેટલા વાગે આવ્યા છો? છ વાગ્યાના.
કાલ પાછા ગયા હતા કો દાદા?
કાલે પાછા ગયા. કાલ પાછા કાલ શું કામ પાછા ગયા હતા?
સૌથી મહત્વની બાબત એ છે કે સો સો બસો બસો માણસની લાઈન છે. તંત્રએ અહીંયા એવો નિયમ કરી નાખ્યો છે કે માત્ર પાંત્રીસ માણસોને ટોકન આપવાના, એટલે પાંત્રીસ માણસોના જ સુરેન્દ્રનગર જિલ્લામાંથી આ જે નવી પોસ્ટ ઓફિસ પાસે, નવી પોસ્ટ ઓફિસ ઉપર આધારનો સુધારો કરાવવામાં એમાં માત્ર પાંત્રીસ માણસોને સુધારાના ટોકન આપવામાં આવે છે. આ ખૂબ હે
બીજાને પાછું જવું પડે.
ડી ડી
ત્રણસો ત્રણસો રૂપિયા રોજ પાડીને આયા આવવાનું.
હા, એમાં આપણે તો
શું શું બેન?
ત્રણસો રૂપિયાની દાડી પાડીને રોજ આયા આવવાનું.
રોજ દાડી પાડી પાડીને અહીંયા આવી છે.
એક તો મજૂરિયા માણા હોય, નોકરી હોય ઠીક છે, એમને પંખે બેહી રહ્યો એટલે
દાડીઓ પાડી પાડીને અહીંયા આવવાનું હોય અમારે.
હા, ડિજિટલ ઇન્ડિયાની વાત કરનાર ડિજિટલ
શાંતિ.
ખોલ્યું તો
ઇન્ડિયાની વાત કરનાર લોકો માત્ર પાંત્રીસ માણસોને ટોકન આપે છે અને પાંત્રીસ માણસોના જ આધાર કાર્ડનું અપડેટ થાય છે, સુધારા થાય છે. ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ બાબત છે.
બહાર ગામથી કેટલા આવે આમાં બધા?
આ ગોળોતરીમાં આયા હે. હજી તેમનું આધાર કાર્ડ નીકળશે નહીં, દાખલામાં ઓલું કરાવવાનું કહેશે, એમને આજે પાછું જવાનું ગોદાવરી.
હા હા,
હજી સુધી સાત સાત વાગે ખુલી જાય છે, પછી ટોકન આપવામાં આવે, પાંત્રીસ ટોકન આપવામાં આવે, પણ દુર્ભાગ્યવશ હજી તો આ ખુલ્યું જ નથી. આ ખોલશે પછી ટોકન આપશે અને પછી સુધારા થશે.
એનો ટાઈમ આવવો જોઈએ. ના જોઈએ, એ ટાઈમ જ લઉં છું. હમ
મોરબી આવી ભાઈ ખોલશે, કોઈને આગળ ન
ને પંખા ચાલુ છે સરકારમાં.
બરોબર.
હાલો, બીજા કોઈ આગળ જે મોરીમાં જ જાજો.
નિમ નિમ તંત્રની નિંભર નિષ્ક્રિયતા જુઓ. બધા તાળા માર્યા છે, લાઈટો ચાલુ છે, પંખા ચાલુ છે.
માસી, તમે પેલા
આ
બધા અંદર ટેસ્ટિંગ
એમ ન લઈ, અમે બધા પેલા હી જીમ જ જાય ને ભઈલા.
ખોલો, હા ખોલો ખોલો.
કોઈ આગળ ન જતા, જીમ પેલા હોય એમને જવા દેજો ભઈલા. અમે છ વાગ્યા બેઠા. હા.